સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય પાટીદાર શિક્ષિકા નેનુ વાવડિયાની ઉત્તરક્રિયાના દિવસે 1100 દીકરીને ભોજન કરાવી શક્તિ સાથે સંવાદ શીર્ષક હેઠળ આત્મરક્ષા અંગે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ દરમિયાન જ્યારે દીકરીઓની એકવાર ભૂલ થાય અને રોજ સાંભળવું પડે તે સમયે મનમાં શું થાય, કેવા વિચારો આવે તેવું પૂછતા એક દીકરીએ કહ્યું હતું કે ખુદકુશી કરવાનું મન થાય. આ સંવાદ બાદ હાજર તમામ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. જાહેર મંચ પરથી દીકરીઓ અને વાલીઓને સંવાદ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ સાથે પોલીસ કમિશનરે પણ વાલીઓ અને દીકરીઓને સંવાદ કરવાની ટકોર કરી હતી. મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા પણ દીકરીઓ અને હાજર વાલીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો.
આજરોજ સ્વર્ગવાસી નેનુ વાવડિયાની જે મરણોત્તર જે વિધિ હોય છે તેમની અંદર પરિવાર દ્વારા 1100થી વધારે દીકરીઓને ગોરણી કરીને ભોજન કરાવવાનો જે કાર્યક્રમ હતો, તેની અંદર જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે સ્વરક્ષા માટે, દીકરીઓની આત્મરક્ષા માટે 1100થી વધારે દીકરીઓને આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવીને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી.
કેટલી દીકરીઓને તાલીમ આપવામાં આવી છે?
જી, સંસ્કાર તીર્થ વિદ્યાલયની અંદરથી જે દીકરીઓ કરાટેની તાલીમ લે છે, જે દીકરીઓને કરાટે ચોક્કસ રીતે આવડી રહ્યા છે અને એ દીકરીઓ કરાટેની તાલીમ, આ દીકરી 1100થી વધારે દીકરીઓને કરાટેની તાલીમ આપી અને પ્રોત્સાહન આપવામાં આવ્યું ને આજરોજ આદરણીય શ્રી પોલીસ કમિશનર સાહેબ પણ આજે કાર્યક્રમની અંદર હાજર રહ્યા છે અને તેઓએ પણ દીકરીઓને પ્રોત્સાહન આપીને સમગ્ર સુરતની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારના દીકરીઓ સાથે, કોઈ પણ સમાજની દીકરી સાથે કોઈ પણ આવા કાર્ય, આવું હીન કૃત્ય ન થાય એના માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
ધવલ વાવડિયા. આજ રોજ કતારગામ ખાતે પાટીદાર સમાજની વાડી ખાતે આજે નેનુ વાવડિયાના મરણોત્તર વિધિમાં 1100 જેટલી દીકરીઓને આજે એ અનુસંધાને એક ભોજન પ્રસાદની વ્યવસ્થા અને એને આત્મરક્ષાના પાઠ શીખવવામાં આવે, જરૂરી તાલીમો આપવામાં આવે અને શહેર પોલીસ કમિશનર ગહેલોત સાહેબ દ્વારા વિશેષ એમને પ્રવચન આપવામાં આવે અને દીકરીઓને તાલીમ આપવા માટેની ખાસ વ્યવસ્થા આજે ગોઠવવામાં આવી છે. અને આજના દિવસે ખાસ આ પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા આ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
શું કહેશો, ખાસ કરીને તમારા પરિવારની દીકરી હતી, આ પ્રકારે ઘટના બની છે, શું સંદેશ આપશો?
ખાસ જે અમારા પરિવારની આ દીકરીનો જે અઘટિત બનાવ બન્યો છે, ફરીવાર સમાજમાં આવો કોઈ બનાવ ન બને એ માટેની ખાસ પરિવાર એક લાગણી ઈચ્છે છે અને એના માટે વિશેષ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
યાસીન દારા, Divyang News, Surat.